ચાલો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. સવાર સવાર થઈ છે, આજ સવારના 6 વાગ્યા છે અને અમે ભેગા છીએ દિલ્હી. દિલ્હી. ધ્યાન ના ના, તમે જાઓ ભાઈ, આવો. દિલ્હીમાં પૂગી ગયા છીએ સવાર સવારમાં અને હાલો ભાઈ, આવો. અમારા એક કાકા આવી ગયા છે ભેગા.
હા, 60 વર્ષની ઉંમરના, 110 કિલો વજન.
વાહ, કાકા જાય છે અમરનાથની યાત્રાએ. અરે, હરેશલાલ ઉઠી ગયા છે સવાર સવારમાં. શું કે હરેશલાલ, ટ્રેનમાં નીંદર આવી ગઈ ને?
મસ્ત નીંદર આવી ગઈ, કઈ ટેન્શન જેવું જ નહોતું.
હા, એમ. અને અમે દિલ્હી પૂગી ગયા છો. અમે પઠાણકોટ પૂગવા આવ્યા છીએ અને ઇન્ડિયન રેલવેની સર્વિસ અમને એટલી ગમી છે કે તમે સંડાસમાં જાઓ ને તોય વાહે ઓલા એમ કે રબડી રબડી રબડી, વાહે રબડી વેચવા આવે. ઠકવાડી દીધા છે આવડે. ઘડીક થાય તો ચા, ઘડીક થાય તો રબડી. સર્વિસ એની તાકાતવાળી. તમે સંડાસમાં બેઠા ને તો વાહે જ આવે રબડી રબડી. આવડી ટ્રેન છે અમારી વાળા જો.